અમદાવાદની લાઈફલાઈન ગણાતી AMTS એટલે કે ખોટનો મોટો ખાડો. બીઆરટીએસ તો ખોટ કરે જ છે, પરંતુ AMTS પણ એટલી જ ખોટ કરે છે. આ ખોટ Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના અણધણ વહીવટની જાળી ખાય છે. ત્યાં સુધી કે એએમટીએસની ભારે ખોટની નોંધ ગાંધીનગર સુધી લેવામાં આવી છે.
Ahmedabad માં લાલ બસમાં પ્રતિદિન લાખો લોકો મુસાફરી કરે છે. જો કે લાઇફલાઇન ગણાતી AMTS ખોટમાંથી ઉગારે તેવા વહીવટદારને શોધી રહી છે. છેલ્લા કેટલાય સમયથી એએમટીએસનું દેવું વધતું જાય છે અને આ દેવું 335 કરોડે પહોંચતા ગાંધીનગરના સત્તાધીશોની આંખો પહોળી થઈ ગઈ છે. એએમટીએસના ચેરમેન સહિત અન્ય લોકો પદ નિયુક્તિ બાદ જ્યારે ગાંધીનગર ગયા હતા ત્યારે એએમટીએસના ચેરમેનને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે ઘણી બસોમાં જીપીએસ સિસ્ટમ બંધ છે અને માઇલોમીટર પણ બંધ છે, કોન્ટ્રાક્ટરની બસોમાં સફાઈનું ધ્યાન અપાતું નથી, એમઓયુની શરતોનું પાલન થતું નથી. આ બધા પ્રશ્નોનો જવાબ માંગવામાં આવ્યો હતો. આ બાબત એએમટીએસના અંધેર વહીવટને દર્શાવે છે. એએમટીએસના આવા વહીવટની ટીકા કરતા વિપક્ષે કહ્યું છે કે એએમટીએસને ખર્ચના ખાડામાંથી બહાર કાઢવી હોય તો સારો અને કરકસરભર્યો વહીવટ કરવો જોઈએ. જોકે એએમટીએસમાં અણધડ વહીવટ જ ચાલ્યો આવે છે.
એએમટીએસનું તંત્ર એકદમ ખાડે ગયું છે. આજે તમે AMTS બસોની હાલત જુઓ, સીટો તૂટેલી પડી છે, સમયસર બસો નથી મળતી. Ahmedabad શહેરના પેસેન્જરો, નાગરિકો હેરાન પરેશાન થયા છે. એએમટીએ બસ કરોડો રૂપિયાની ખોટ કરી રહી છે, ત્યારે આ તંત્રને હાલ સુધારવાની જરૂર છે, સક્ષમ એડમિનિસ્ટ્રેશનની જરૂર છે.
એએમટીએસની ખોટ અંગે ચેરમેન કહે છે કે આગામી દિવસોમાં કરકસર ભર્યા પગલાં ભરી આવક વધારવાની કામગીરી કરવામાં આવશે.
ખોટ ઘટાડવા માટે અમે કડક પગલાં લેવાના છીએ, ખર્ચામાં કાપ મૂકવાના છીએ અને પ્રવાસીઓ વધે અને આવક વધે એ અમે જોવાના છીએ.
કોઈ પણ પબ્લિક ટ્રાન્સપોર્ટનો હેતુ નફો નહીં કરવાનો હોવાથી તે ખોટ કરે તે સ્વાભાવિક છે, પરંતુ ખોટની પણ મર્યાદા હોય છે. જો તેને વધતી અટકાવવામાં ન આવે તો ક્યારેક ગંભીર પરિણામ આવી શકે છે. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
ગુરુવારે Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એએમટીએસનું વર્ષ 2016-17નું બજેટ રજૂ થશે. આ બજેટમાં શહેરીજનોને વચનો અપાશે, પરંતુ હકીકત તો એ છે કે મુસાફરોને સમયસર બસ મળતી નથી. કેટલીક બસોની સ્થિતિ તો સદંતર કથળેલી છે.
દર વર્ષે AMTS કરોડોનું બજેટ પસાર કરે છે, પણ મુસાફરોની પ્રાથમિક સુવિધા પર ધ્યાન અપાતું નથી. મુસાફરોની ફરિયાદ છે કે બસની લાંબા સમય સુધી પ્રતીક્ષા કરવી પડે છે. બસો સ્ટેન્ડ પર ઊભી રાખવામાં આવતી નથી. ઓછી બસ અને વધુ મુસાફરો હોવાથી બેસવાની જગ્યા મળતી નથી. કેટલીક બસોમાં તો સીટ તૂટેલી હોય છે. લાલ દરવાજા બસ ટર્મિનલ્સ કે જે મહત્વનું ટર્મિનલ ગણવામાં આવે છે, ત્યાં મોટા પાયે ગંદકી જોવા મળે છે. મુસાફરો ઉપરાંત ડ્રાઈવર્સ અને કંડક્ટર્સ પણ પ્રાથમિક સુવિધાને લઈને નારાજ છે. ટોયલેટ છે પણ તેની નિયમિત સફાઈ ન થવાથી દુર્ગંધ મારે છે. તંત્રએ લાલ દરવાજા બસ મથકને આધુનિક બનાવવાની વાત કરી હતી, પણ તે હજી કાગળ પર જ છે.
હું નોકરી જાઉં છું, પણ રોજ મારે આ રામાયણ છે કે એક કલાક પહેલા ઘરેથી નીકળે, એક કલાક અહીંયા બેસો, 2 કલાક અમારે પર્સનલ બગાડવી પડે છે ત્યારે અમે નોકરીએ પહોંચી જાય. બચારા સિવિલ જવા માટે માણસો એટલા ઊભા રહ્યા છે, પણ બસો મૂકતા જ નથી આ લોકો. કેબિન ઉપર જઈને બોલીએ તો કે અત્યારે બસો નથી કે છે. તો હવે અમારે ક્યાં જવાનું? કે આ સરકાર આવી સરકાર કહેવાય કે માણસ મહેનત ના કરી શકે, નોકરી કરે માણસ કમાઈને ખાય તો કેવી રીતે ખાય? તમે વ્યવસ્થા તો કઈ કરીને આપો અમને.
તો અડધો અડધો કલાક સુધી બસની વેઇટ કરવી પડે છે, છતાંય બસ નથી આવતી. એ રીતે સાંજે પણ અમે ઘરે જવા માટે ઊભા રહીએ છીએ તો બસો નથી આવતી. અને અહીંયા રજૂઆત કરી કે 10-15 દિવસ તો આવું રહેવાનું જ તમારે.
AMTS ટાઈમસર આવતી પણ નથી અને સીટો પણ ફાટેલી હોય છે, કોઈક વાર સ્ટેન્ડ ઉપર ઊભી પણ નથી રહેતી AMTS.
અહીંયા બસ રોકાતી નહીં, સ્ટેન્ડ પર ભીડ હોય તો બી જેમ તેમ લટકે અને કંડક્ટરો કોઈ બોલતા નથી, કોઈ લેડીઝને છેડતી થાય તો બી કશું બોલવામાં આવતું નહીં.
વસ્ત્રાલથી આવું છું, રોજનું મારું બસમાં આવવાનું હોય છે અને વ્યવસ્થામાં તો જોઈએ તો બહુ સારું બી ના કહેવાય, બહુ ઠીક છે. બસો બહુ બહુ જ ઓછી પડે, કેમ કે વસ્ત્રાલની જેટલી વસ્તી છે ને, પૂરા દિવસે કોલેજના સ્ટુડન્ટ્સ બહુ જ હોય છે, ખૂબ જ. અને સવારમાં તમે જોઈએ કોઈ લેડીઝ હોય, બુઝુર્ગ હોય, એમને બેસવામાં બહુ જ તકલીફ પડે છે.
બજેટ એવું હોવું જોઈએ જેથી મુસાફરોને સમયસર બસ મળી રહે, પ્રાથમિક સુવિધા મળી રહે. બાકી તો મસ્ત મોટા બજેટ રજૂ કરીને કોઈ હેતુ સરવાનો નથી તેવું હવે મુસાફરોને લાગી રહ્યું છે. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.